રાજકોટની એમ્સ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ શનિવાર અને તારીખ 11મીના રોજ સવારે 8 કલાકે ડૉક્ટર વીઆર ગોઢાણીયા કોલેજની અંદર આવી અને પોરબંદર જિલ્લાના દર્દીઓનું નિદાન કરવામાં આવશે. અને એમ્સ હોસ્પિટલના શ્રેષ્ઠ કહી શકાય એવા ડૉક્ટરો છે અને આ નિષ્ણાત ડૉક્ટરોની ટીમ જ્યારે પોરબંદર આવી રહી છે ત્યારે પોરબંદરના દર્દીઓને મારી વિનંતી છે, જિલ્લાના આજુબાજુના જિલ્લાના દર્દીઓને, કે આ નિષ્ણાત ડૉક્ટરો તમારા ઘર આંગણે આવી રહ્યા છે તો એનો પૂરેપૂરો આપ લાભ લ્યો. અને જે દર્દીઓને દવાની જરૂર હશે તે તમામ દર્દીઓને ફ્રી ઓફ ચાર્જ દવા પણ આપવામાં આવશે. લેબોરેટરી, એક્સરે, સોનોગ્રાફી એ બધું ફ્રીમાં કરી આપવામાં આવશે ભાવસિંહજી હોસ્પિટલમાં તે જ દિવસે. અને ભવિષ્યમાં એને કંઈ વધારે તકલીફ હશે, એને કંઈ સર્જરીની જરૂર હશે તો રાજકોટની એમ્સ હોસ્પિટલમાં અથવા તો અમદાવાદની સિવિલ કે રાજકોટની સિવિલ કે પોરબંદરની ભાવસિંહજીમાં વિના મૂલ્યની સારવાર કરી આપવામાં આવશે. એટલે પોરબંદરના તમામ દર્દીઓને વિનંતી છે, જરૂરિયાતવાળા દર્દીઓને, કે શનિવાર અને તારીખ 11ના રોજ ડૉક્ટર વીઆર ગોઢાણીયા કોલેજમાં આવે. ત્યારે એમના જૂના રિપોર્ટ ખાસ અને કંઈ જૂની ફાઇલ હોય તો અવશ્ય સાથે લેતા આવે અને આ વાતનો પ્રચાર અને પ્રસાર બધા સાથે મળીને કરો એવી પોરબંદરની જનતાને મારી વિનંતી છે.